હજુ તો ઉનાળો શરૂ થયો નથી, પરંતુ સૌરાષ્ટ્રના સૌથી મોટા શહેર રાજકોટમાં પાણીનો પોકાર શરૂ થઈ ગયો છે. જો કે પાણીનો આ પોકાર આજકાલનો નથી, ઘણા સમયથી ચાલી રહ્યો છે. તેનું કારણ છે તંત્રની ઘોર નિંદ્રા. શહેરના એક વિસ્તારમાં આજે પણ અઢાર કે ઓગણીસમી સદીના દર્શન કરાવતા ટેન્કરથી પાણી પહોંચાડાય છે. ત્યારે જુઓ આધુનિક જમાનામાં ભૂતકાળના દ્રશ્યો દર્શાવતો આ અહેવાલ.
એકવીસમી સદીમાં અઢાર કે ઓગણીસમી સદીના દ્રશ્યો, વિકસિત ગુજરાતની હકીકતના દ્રશ્યો. નળથી જળ નહીં, ટેન્કરથી પહોંચે છે જળ. હર ઘર નળથી જળના દાવાઓની ખુલ્લી પોલ. સૌરાષ્ટ્રના સૌથી મોટા શહેરની છે આ દશા. દ્રશ્ય જોઈને તમને લાગશે કે આપણે ભૂતકાળમાં જતા રહ્યા છીએ. લાગશે કે હાલ એકવીસમી સદી નહીં પણ અઢાર કે ઓગણીસમી સદી ચાલી રહી છે, તેથી જ ટેન્કરથી પાણી ભરવું પડી રહ્યું છે. તો આ તસવીર જોઈને તમને લાગશે કે દેશના કોઈ અવિકસિત રાજ્યના આ દ્રશ્યો હશે, પરંતુ આ દ્રશ્યો આપણા જ ગુજરાત અને તેમાં પણ રંગીલા રાજકોટના છે કે જ્યાં આજે પણ ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવે છે. ટેન્કર પણ પાછું બે દિવસમાં એકવાર આવે છે, જેના કારણે સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ગયા છે.
બાર વર્ષથી આમને પાણી આવતું જ નથી અમારે. અને અમે અહીંયા કોર્પોરેશને આવ્યા હતા તો એ લોકો એમ કીધું હતું કે અમે તમને લાઈન લાઈન આવી ગઈ, પણ માધા ચોક માધાપર ચોકડી અમે બંધ કરવાની કીધી હતી, પણ તે છતાંય અમારે પાણી આવ્યું નથી.
અમને અત્યારે ટેન્કર આપે છે પણ એ પૂરતું પાણી નથી. એમ કે કે અમે તમને થોડુંક જ પાણી આપશો ને એકાત્રે જ પાણી આવે છે અમારે. અને એ ઉપરાંત આ જે લાઈન નાખી એ પેલા એ લોકોએ કાંઈ કહ્યું નહોતું કે અમે આ અધૂરી લાઈન અમારી પાસે છે એ નાખીએ છીએ. એ એ લોકોએ પેલા ચોખવટ કરવી જોઈએ તો અમે લાઈન ન નાખવા દે તેને, અને આ પૂરી લાઈન આવે ને ત્યારે જ અમે નાખવા દેતા. અને અમને તાત્કાલિક પછી લાઈન નાખ્યા પછી પાણી આપવું જોઈએ એ અપાણું નથી.